નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભુવાજી અને વીરજી મુખી સાથેની ઘટના પર. મા બહુસરનો મઢ એટલે આખા રતનપુર ગામની શ્રદ્ધાનો સરવાળો. જ્યારે અહીં મા બહુચરાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે કંકુ પગલીઓ પડી હતી એવી લોકવાયકાઓ છે ઓ. એટલું જ નહીં, નવરાત્રિના નવ દિવસ શોકમાં દીપમાળાવાળી નાનકડી ગરબીની સ્થાપના થાય, પછી મઢ કોરિયાથી એક કાળ દેવ ચકલી ઉડતી આવીને ગરબી ઉપર પળ બે પળ બેસીને ઉડી જાય કેડે ત્યાં શોકમાં ભક્ત પ્રહલાદ, રા નવઘણ, વીર અભિમન્યુ જેવા ખેલ ભજવાતા. એમાં મનોરંજન ઉપરાંત હિન્દુસ્તાનનો ભવ્ય ઇતિહાસ ઉગતી પેઢીના માનસપટ પર વાવવાનો આશય રહેતો. નવ દિવસ નાનો સૂનો ફાળ થતો અને બહુચરાજી મઢની ચાર વીઘાની જમીનનું એક કટકું પણ હતું. ભાલની સૂકી ખેતીમાં કંઈ વધુ આવક તો ન થાય, પણ જે ભંડોળ ભેગું થાય એ ગામની ઉન્નતિ માટે સર્વાનુમતે વપરાય એ હેતુથી નાણાં એકઠા થતા. ગામ લોકો નિસ્વાર્થ ભાવે ક્ષમતા અનુસાર સેવા આપતા. આ મઢમાં ભુવાના સ્થાન પર બેસરભાઈ મિસ્ત્રી હતા. આજે માતાજીના ગોખલા સામું હાથ જોડીને એ કંઈક વિનવણી કરતા હતા. ગામના સાત આઠ જણ પણ મઢમાં સાથે બેઠા હતા. ત્યારે ગોખલામાં સડાવેલ ફૂલમાંથી કરેણનું એક ફૂલ નીચે પડ્યું કે તરત બેસર મિસ્ત્રી ઊભા થઈ ગયા. યો, માતાજીએ રજા આપી છે. આટલું બોલીને કોઈની રાહ જોયા વગર એણે વીરજી મુખીના ગામ ભણી ઉતાવળા ડગલા માંડ્યા. વાત એમ બની હતી કે સવારે બેસર મિસ્ત્રી બહુચરાજી માતાના ખેતરે આંટો ગયા ત્યારે હમીર ત્યાં શેઢાના બાવળ, ખીજડીયા અને કેરંડાના કોક કોક ફૂમકા કોદાળીથી કાઢતો હતો. બેસર મિસ્ત્રીએ કીધું, અલ્યા હમીરા, એ શેઢાની એંધાણી સીધ ખોદે છો ભાઈ? હમીર બોલ્યો, ભુવાજી, શેઢો જ નહીં રે તો પછી એંધાણીને શું કરવી છે? પણ તને ખોદવાનું કોણે કીધું? ભુવાજી, મને તો વીરજી મુખીએ દાડીએ રાખ્યો છે. બાપા, અમે તો સીઠીના સાકર. વીરજી મુખીનું નામ સાંભળીને બેસર ભુવા આખી વાત પામી ગયા. બે ગામ વસાળે પોણા ગામનું અંતર એટલે એકબીજા ગામના સીમ શેઢા દોઢીએ સડી ગયેલા. એમ મંદિરનું આ ચાર વીઘાનું કટકું બાજુના ગામના વીરજી મુખીના એક શેઢે હતું. એ કટકું મફતના ભાવે પડાવી લેવા મુખી તો ઘણી વાર બેસર મિસ્ત્રીને લાલચ આપી ચૂકેલા. ધર્મરાજ જેવા બેસર ભુવા ક્યારેય લાલચમાં ન આવ્યા. ઉડતા એ દરેક વખતે મુખીને સમજાવતા કે મુખી, આ ખેતર આ ખેતર માથેથી ઢોળો હટાવી લ્યો.
હે ડોળો હટાવી લ્યો. પણ મુખી તો આંકડાનું માખ્યું વગરનું મધ ગોત્યા કરવાના હેવાયા હતા. એમાં જગદંબાનું ખેતર એને નવ ધણિયાતું દેખાતું હતું. હમીરાએ ડાંગરા ખોદવા પડ્યા મૂકીને ભુવા પાસે આવી પગની આંટી ચડાવી કોદાળીને ટેકા ઊભા ઊભા બેસર મિસ્ત્રીને કીધું કે ભુવાજી, તમે ને તમારું ગામ અંધારામાં રહ્યું અને લાંબા હાથાળા વીરજી મુખીએ મંદિરનું ખેતર સરકારી સોપડે એના આ કટકા ભેગું ભેળવી દીધું છે. બેસર મિસ્ત્રીએ નિહાકો નાખ્યો, એલ્યા એને કોઈ કંઈ હકે એમ નથી કે રાફડે હાથ ન નખાય. હમીર બોલ્યો, ભૂંદરાને કોણ કે કે તારા ભૂંગે ગારો. ભુવાજીની ફ્રુફટી ખેંસાણી ગામમાં આવીને વાત કરી અને માતાજીને રજા લેવા મઢમાં બેઠા ત્યારે ગોખલેથી કરેણનું એક ફૂલ હેઠું ખર્યું. એથી વીરજી મુખીને એકવાર વાત કરવાની માતાજીએ મંજૂરી આપી એમ સમજી ભુવાજી પોણો ગાવ પડખે આવેલા ગામ વીરજી મુખીની ડેલીએ આવીને ઊભા રહ્યા. ડેલીમાં ઢોલીએ બેઠા બેઠા ચાર પાંચ મફતિયા હારે ગપાટા મારતા મુખીએ બેસર મિસ્ત્રીને આવેલા જોઈ અટ્ટહાસ્ય કર્યું અને પછી મર્મમાં કીધું કે આવો આવો બેસર ભુવા આવો. મેં જ હમીરાને કીધું તું કે ભુવા ખેતર આવે એટલે વાત કાને નાખી દેજે, જેથી ભુવાજી સમજણ કરવા એકાદ આંટો આવી જાય. સમજણ એટલે કે સમાધાન કરવા આવી જાય. બેસર ભુવા બોલ્યા, વીરજી મુખી, હું સમજણ કરવા નથી આવ્યો, એકવાર સમજાવી જોવાની માતાજી પાસે રજા લઈને આવ્યો છું. કોણ માતાજી? કોણ માતાજી? એમ કહી મુખીએ ન ગમે એવા દાંત કાઢ્યા. તો તો તમે માતાજીને નથી માનતા એમ ને? સીધી વાત છે બેસર ભુવા, હું માનતો હોત તો કટકું ગળપ કેરત કાંઈ બીકે નથી. માનતા હોય એને બીક હોય ભુવા. અને હું તો તમને કહું છું કે ફદિયા બોલો ફદિયા, તમારી પરજાને કામ લાગશે. આમ કહી મુખીએ અંગૂઠો અને પહેલી આંગળી બે ચાર વાર ઘસીને રૂપિયાનો ઈશારો કર્યો. અને વીરજી મુખી, મારે વાસ્તરમાં એક દીકરી છે અને એ સાસરે સુખી છે, અને દીકરો હોત તો આવા અણહકના રૂપિયા લઉં અને દીકરાને અધર્મ શીખવાડું એવો નપાટ હું નથી. ત્યાં બેઠેલા મફતિયાને મુખીએ કીધું, જોઈએ ને હરિશ્ચંદ્રનો અવતાર. અને હે મફતિયાઓ સાથે મુખીએ પણ અહંકાર ભર્યા દાંત કાઢ્યા. બેસર ભુવા બેસર ભુવા નમ્રતાથી બોલ્યા કે વીરજી મુખી, વાડે સીભડા ગળે કાંઈ, હે વાડ સીભડા ગળે કાંઈ? માતાજીનું ખેતર માતાજીને આપી ગયો, એમાં ભલાઈ છે. ડારો કરતા પહેલા વિચાર કરજો ભુવા. દિલ્હીની દોઢીએ આ મુખીના ટેરવા અડે છે એ નહીં ભૂલતા. મુખીએ મૂસેતા દીધી હો. મૂસ્યું તો ઉંદરડાને મોઢે હોય છે. મુખી, મોઢું સંભાળીને બોલજો ભુવા, નકર માન નહીં રે. માન તો લોકોના મનમાં હોવું જોઈએ મુખી. પદ અને પૈસા તો બધા ઉપર ઉપર માન આપે. એમ કહી બેસર ભુવાએ બધા મફતિયા સામું જોયું. સો વાતની એક વાત ભુવા, કટકું ભૂલી જાજો. એકથી લાખે કટકું પાછું નહીં મળે. જાઓ કરોટમાં જઈને મારા કાંડે કડિયું ભીડાવી દેજો, તમારું હાલે તો. હે, મારા કાંડે કડિયું ભીડાવી દેજો હાલે તો. કડિયુંની કોરટ નાની છે મુખી, પણ કંકુ પગલા વાળીની કોરટ બહુ મોટી છે હો. સાંભળીને મુખીએ હવે ગરમાટો પકડ્યો. શું કરી લેશે મોટી કરોટ? ઝટ વાહો બતાડો ભુવા, નકર નો થવાની થાહે. હવે બેસાર મિસ્ બેસર મિસ્ત્રીની આંખું લાલ થઈ ગઈ. અત્યાર સુધી વિનંતી કરતા હતા એ ભુવાના નેણ ખેંચાણા, નસકોરા ફૂલાવા મળ્યા, આંખોમાંથી ક્રોધાસુઓ વહ્યા અને શ્વાસની ઘમણોનો અવાજ શેષનાગના ફૂફાડા જેમ સંભળાવા મળ્યો. બેસર મિસ્ત્રીનું આવું રુદ્ર સ્વરૂપ જોઈ રહેલા મુખી અને મફતિયાઓની જીભ તાળવે ચોંટી ગઈ. બેસર મિસ્ત્રીએ દાંત ભીસ્યા. વીરજી મુખી, હવે સાંભળી લે કે મારી બધી ભક્તિ ભલે બળીને ભસ્મ થઈ જાય, મારી હવે જવાની વેળા થઈ છે, પણ જે તથ્યમાં મારું મોત થાય એ તથ્ય તારી ડાયરીમાં લખી લેજે કે મારા મોતના ત્રણ વર્ષ પૂરા થાય તેથી જ હું તને નાગ થઈને દંશ ન મારું તો બેસર મિસ્ત્રી નહીં. ભુવાજી આખા ડોલતા હતા, ક્રોધમાં ધ્રુજતા હતા. અંગારા જેવી આંખોથી ઘડીક મુખી સામું જોઈ ઝડપભેર ત્યાંથી ચાલતા થયા, પણ સાતમે ડગલે ઊભા રહ્યા અને એ જ તિખારા જેવી નજરે પાછું વળીને જોયું. મુખી સામું આંગળી સીંધીને બોલ્યા કે વીરજી મુખી, તું પોતે એટલો ઝેરીલો છો કે એકવાર ડંસે ને તું નહીં મરે તેદી બે દંશ લાગે તો માનજે કે આ સાંપોલિયું નહીં પણ બેસર મિસ્ત્રી છે. થોડાક જ દિવસોમાં બેસર મિસ્ત્રીએ દુનિયામાંથી વિદાય લીધી હો. વીરજી મુખીની ડેલીએ આવીને હમીરાએ સમાચાર આપ્યા કે મુખી બાપા, ઓલિયા બેસર ભુવા તો ગયા, ઓલા બેસર ભુવા તો ગયા ધામમાં. હમીરા, જાતો ઓસરીમાંથી આજનું તારીખિયાનું પાનું ફાડીને લેતો આવ. જો હમીરો તારીખિયું પાનું ફાડીને લાવ્યો. એમાંથી જોઈને વીરજી મુખીએ પોતાની લાલ હે પૂઠાવાળી ખિસ્સા ડાયરીમાં તિથિ લખી અને ઈસવી ઓગણીસો ને બત્રીસ લખ્યું. પછી એ તારીખિયાનું પાનું ત્યાં ડાયરીમાં નિશાની રૂપે મૂકી દીધું.
તારીખ લખી અને એ તારીખ્યું છે એનું પાનું ફાડી અને ડાયરીમાં મૂકી દીધું. બેસરવાળું કટકું હવે વીરજી મુખીએ શેઢો ખેડીને પોતાના ભેગું ભેળવી દીધું હતું. વખત જતાં શું વાર લાગી, બધા હવે બેસર ભુવાને અને બેસર બહુસરવાળા ખેતરને ભૂલી ગયા. એકવાર વીરજી મુખી મેડી ઉપર પાટલીવાળા ઉખરાટે ખાટલે સૂતા હતા અને વહામાં કંઈક વાગ્યું. મુખી બેઠા થઈને પાટીમાં હાથ ફેરવવા ગયા ત્યાં પાટી વસાળેથી નાગ નીકળ્યો અને હાથે બીજો દંશ દીધો અને નાગે તો ખાટલા ઉપર ગુંડલું વાળ્યું, કાથરોટ જેવડી ફેણ માંડી. ત્યારે વીરજી મુખીના મોઢામાંથી શીશ નીકળી ગઈ. હે વીરજી મુખીના મોઢામાંથી શીશ નીકળી ગઈ. હે મને એરું આભળ્યો, હે મને એરું આભળ્યો. મુખી લાકડાનો દાદર ઉતરી ગયા. દેકારો સાંભળીને પાડોશી પણ આવી ગયા. મેડી ઉપર ચડીને મોભિયા ઉખેડી ઉપરથી ઊનું ફળફળતું પાણી રેડીને પાટીના ખાટલામાં જાણે ધ્યાનસ્થ મુદ્રામાં બેઠેલા નાગને મારી નાખ્યો. વીરજી મુખીની આંખો ઘેરાવા મળી. છોકરાઓએ મુખીને કડ ઉતરાવતા કાં તો મોટે દવાખાને લઈ જવા માટે ગાડું જોડ્યું અને માલપા ગાદલું પાથર્યું. ત્યારે મુખીએ લાસા લોસા વળતી જીભે છોકરાને કીધું કે મેડી ઉપરના કા કબાટમાંથી મારી લાલ પૂઠાવાળી નાની ડાયરી લઈ લે, હે ના લાલ પૂઠાવાળી ડાયરી લઈ લે, લઈ આવ. અને છોકરો જડ સડસડાટ મેડી ઉપરથી એ ડાયરી લઈ આવ્યો. મુખીએ અંધાણી રૂપે મૂકેલું તારખિયાનું પાનું હતું એ પેજ જોયું અને પાનું પણ જોયું. ડાયરીમાં લખ્યું હતું, બેસર ભુવાની મૃત્યુ તિથિ માગશર વદ છઠ ઈસવીસન ઓગણીસો ને બત્રીસ. મુખીએ આજનું તારીખિયાનું પાનું ફાડી લખ આવવાનું છોકરાને સીંધ્યું. છોકરો તરત એ લાવ્યો. મુખીએ આજનું પાનું જોયું, માગશર વદ છઠ ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસ. મુખીએ ઘેનમાં ડોલતા ડોલતા આંગળીના ત્રણ વેઢા ગણ્યા અને છોકરાઓને કીધું કે ગાંડું હે ગાડું છોડી ન નાખો, મને ક્યાંય ન લઈ જાજો જતા, મને ક્યાંય ન લઈ જતા. પણ કેમ બાપા? મુખીની આંખું ધોળી થઈ ગઈ, ગળામાં સોસ પડ્યો, ઘોઘરો બોલ્યો અને છોકરાના ખોળામાં ઢળી પડ્યા. ત્યારે એટલું બોલી શક્યા કે બેસર મિસ્ત્રી, બેસર મિસ્ત્રી. નોંધ, આ મિત્રો એક સત્ય ઘટના કે જે ઘણા વર્ષો પહેલાં બની ગયેલી છે. આ બનાવ બન્યાની ચોક્કસ ઈસવીસન ખ્યાલ નથી, પણ વાતને વાર્તાના રૂપમાં ઢાળવા માટે ઓગણીસો ને બત્રીસ અને ઓગણીસો ને પાંત્રીસ લખ્યા છે. એ માત્ર ત્રણ વર્ષનો સમયગાળો બતાવવા પૂરતા લખ્યા છે. એવી જ રીતે સંવાદોમાં પણ શણગાર કરવા દિલ્હી જેવા નગરનો સમાવેશ માત્ર મુખીની ઊંચી પહોંચ દેખાડવા જ કર્યો છે.
આ સમયમાં એ બનાવ ન શક્ય એવા ઘણા પ્રસંગો મેં મારી વિજ્ઞાનને માનીતી નજરે જોયા છે, લૌકિક માન્યતાઓ સાથે અનુભવ્યા છે. રતનપુર ગામની આથમી ગયેલી પેઢીના મુખે સાંભળેલી આ વાત સત્ય વાત અહીં વાર્તા રૂપે રજૂ કરું છું. આ વાર્તાના મુખ્ય નાયક એટલે બેસન મિસ્ત્રીનું એક નામ સાસુ લખ્યું છે અને અન્ય પાત્રોના નામ બદલીને લખું છું લખ્યું છે અને બદલેલા નામ કોઈના નામને મળતા આવે તો માથે ન ઓઢવા. મારી આ સત્ય ઘટના પર લખેલી વાર્તાના કોઈ પાત્ર અત્યારે હયાત નથી. હું ભૂલતો ન હોઉં તો પંડ્યા પરિવારના કુળદેવી બહુસરમાં છે અને લેખક મિત્રો આના હિતેશ છે. અને મિત્રો, આ જે વાર્તા છે એ આપણે અહીં મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આ વાર્તા જે છે એ લેખકની છે. આ કોઈએ આવા વિડીયો જોવા હોય નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે, તે આ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે ને તો મિત્રો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી લેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય મિત્રો. અને આ વિડીયો તમે જોયો, આપ સૌએ જોયો એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હવે આપણે મળશું એક નવી જ વાર્તા સાથે, એક નવી સ્ટોરી સાથે, એક નવા જ વિડીયો સાથે. તબ તક બની રહીએ. Thank.